લે તારા છોકરો રે ને ઉત્તરાયણ આવે છે ને તે ઘરે વાખવા રહેતો નહીં. અલ્યા હો લે, છોકરો પતંગ ચલાવે, મારે ચલાવજે નહીં. પતંગ નાખી ગયો. હા, ચલા જ આવું છે. ખેંચી ખેંચીને કાપવા છે આજ તો પતંગ. કોઈ ચલાવે જોવા દેજે પેલા. આ હા, ચકલા ઉડી ગઈ લે, કોઈ ચલાવતું નહીં. ના, કોઈ ચલાવે ના ચલાવે, આપણે ચલાવવાના પતંગ. તને ખબર હે, હું આવડે ચકલો તો પતંગ એવો ચલાવતો અને એવો પટો લઈને દોડતો એવો દોડતો જબર દોડે. હું ઓલી નોલો હા બેના ઠેકી જઈ ઓમ ઓમ ચલાવી રાખવું છે. ફટાફટ જવા દે કાબરાજી નીકળ અને પતંગ ચલાવો તાબા પે. કાબરોજી આપણને તો ના ના પાડી, આ ના પાડી તો હવે તાબા પેથી ધક્કુ મેળવા નહીં તો પાજી નાખી આના અહીંયાના બહુ બોલતા હોય તો. હે તારી કાબરાજી ઘેરાઈ ગયો, જોવું પડશે તાબા પે રહેશે કે નહીં. ડાયરેક્ટ તાબા પર હોય કે ના હોય, આપણે તો પતંગ ચલાવવાનો મતલબ. કાબરા તાબા પર તો આવી ગયો હો. અલ્યા તારી કાબરે શું કરી? ખબર બંધી રહી લ્યા. હા, બે જણા અમે ચલાવીશું. કાબરા
અલ્યા પમતા બોડી, તું ચોથી આવ્યો હોય?
તારું નામ ના પાડો હો ને થાપાયો.
હું શું કરવા આવ્યો તું મારા ધાબા ઉપર?
પતંગ ચલાવા
પતંગ તો હોય હોય, તાર બીજું ધાબુ નહીં?
આ લાય દોરી પર લાયો હો, પતંગ લાયો, આપણે આ ચલાવો.
પતંગ તો તૂટી ગયેલું છે.
ચાલે તો આ તોરી ફિરકી કોની પડી યાર?
મારા છોકરાની છે.
આપણે એમાં ચલાવ, મારો દોરી ઉછી યાર.
હેટ તું ના નહીં, તારા રૂપિયા પાંચસો ની છે.
ચા
કદી વારી છે તારા છોકરાને લઈ આલી કદી?
હા, આ નહીં હાથસો વાળી દોરી ઉછી.
બતાવજે. આવો તારી ખાલી છે આ તો.
એ બસ તમે બખાડો કરશો ને પતંગ ચલાવવાનું મૂડ ફેવર છો ને. હવે પતંગ ચલાવો હાલો તાબા પે હું તમારે પતંગ ચલાવું.
ના મેળાવે ના.
ચાલ ચાલ પણ ના
પતંગ પતંગ હોય નહીં, બીજા તાપા પર જતો જાય. કોઈ નહીં, કોઈ નહીં. કીધું જ ના તો પાડી. કોઈ નહીં તળાવવાનું પતંગ.
ચાલ પાણા
એટલે તારા હારું તાબુ બનાવ્યું સારું.
ના, અરે ખાલી ચેક કરું
એ ચેક નહીં કરું ને તું ઉતાર કે બુડા.
તો તમે યાર બખાડો કરશો ને ના મારતા હોત.
અરે હવે ચડાય હવે ઉતાર. આ છે પતંગ ચડાવવા પાથડા મોથી કાપી નાખું. ઈવન તો ખબર છે કે કાબરે તાબુ છે.
અને તમે રહ્યા ને થોડું મન આલીને બોલો એટલે હું તમારાથી મોટો છું હો.
હારો ઓરે મોટા ચડાવો હવે.
હોવા ના ના કોઈ તમારે તાબા પે નહીં ચલાવી દીધા.
તે આ તા પૈસા આલ્યા તા તાબુ બનાવવા માટે.
હા લે પતંગ કેમ કરતું નહીં? શેઠો લઈને ચલાવો કે હોય શું કોમ છે?
મમતા પોડી તકો મારી નહીં. નહીં તારું તાબુ, મારું તાબુ છે.
લે કઈ નવાઈ નહીં કરી તમે કોઈ તાબા પે. અરે તારી પતંગ પડી હો. અમે પતંગ મારું તૂટી ગયું છે, પડી.
એ મારા છોકરાનું પતંગ છે, અટશો નહીં.
ચલાવો ખાલી ચલાવજો.
ના મેળ પડે, મેલજો.
ચાલ લે ચલાવજો ને યાર, તમે એ ચલાવી દેતા નહીં.
હા, ના મેળ પડે. સારું ચડાવો, તમારે જેવું કોણ થાય? લઈને આવતા હોય તો પતંગ
તે કાલથી લઈને આવશે.
હું લઈને આવજો.
એ સારું.
હોય
જ્યાં બકાવી કે મારા છોકરાને હોકી છોકરાને ડ્યુ હવે બધું મફતનું જ વાપરવા વાળા છે અમે તો.
પેલો આપણો બજાજ સ્કૂટર હમો થઈ ગયો.
અલ્યા તારી રમતોજી હાદુ ને
હા, હમો કરી દેતા ફટાફટ.
રમતાજી, અત્યારે તારો પતંગ ચડાવવા?
અલ્યા તારી પમતે શું કરો છો?
હા, પતંગ ચડાવું છો?
અલ્યા એ આ ઉંમર છે હવે પતંગ ચડાવવાની?
ચા
ભાઈ હું તમને ફોન કરું. હલો,
અત્યારે તારો, અત્યારે પેલા અત્યારે આવો.
હા, અલ્યા તારી હા આવું હેડો.
એ ડોહા કોણ છે?
રમતાઈ રમતાઈ.
પણ તમે આ છો એ બીજા બધા કોનો બોલાવો છો?
એટલે મારો ભાઈબંધ છે યાર, એવું ના કરાય.
તો તમારા ભાઈબંધ લઈ જાઓ તમારે ઘેર. હવે શું લઈને આવો?
આ આમાં કે શું કરવા કેટલા રે?
આયો આયો.
આવો નહીં યાર.
અલ્યા તારી તમે શું કરો છો?
એટલે એ હું પતંગ ચડાવવા આવ્યો છું.
અને તમે પતંગ ચડાવવા આવ્યા છો એ બરોબર છે, પણ આ આ તમે કેવા ધાબા પર આવ્યા છો?
હા, એટલે આ તારા તો આપણે તો
હા
બકાવાના હોય યાર હાલ તો ખબર પડી.
હા બકાવો, પણ એ પતંગ તમે એક કામ કરો, હું છે ને હું ચડાવું ને તમે અપાવો.
હા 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 હા, લો
હાલ વાયરો ઓછો હો, લાવો રાજો.
ચાલા ચાલો
તમે રાજો બરોબર, લાવો હું અપાવું, તમને બરોબર
એવું કરો.
રમતાઈ,
નહીં ફાવા.
હાલો.
કામ છે.
તમારા ધાબા પર આવ્યા છો, બોલો તો ખરા.
અલ્યા ચમચો કો એ આવો રામ રામ.
ઓવે,
બરોબર ને?
એ આપણે આ આ ફીકી નહીં મજા આવે નહીં.
કેમ
આ હું દૂરી ને આ રે કે
ઓ આપણી છે ને દોયડી
એક પતંગ લઈ ગયો, નજર લાગી બીજું તૂટી ગયું.
એવું?
ઓવે,
હા તો દોયડી જઈ.
જાય દોડી.
હા
પતંગ ની પતંગ નહીં આલી, પતંગ
ઉભા રહો.
હા થઈ
આપણે જો
નહીં આલી.
તમે લો
અકડ બકડ બંબે બો કરીએ શેના ભાગમાં આવે એને હાજી બરોબર.
મારા છોકરાની છે, કોના ભાગમાં આવે કયો?
ના.
તમારા છોકરાની બરોબર છે, પણ એ હવે તો આપણે મમ્મી તાબા પર આયા એટલે અમે મહેમાન જેવા કહેવાય.
ના,
હા, આ મહેમાન નાના પડાય.
હા
મેં મેં મને ના પડાય.
હું આ નહીં ફોટો નહીં.
એટલે આ આ આ કાબરું છે ને, કાબરું છે કે ચોથી આવ્યું છે?
લાવ
ભાઈ કાં
તાબા પર નહીં ચડાવી દીધા.
લાવો નહીં યાર. હવે તમે
કડીક આલો કડીક.
તમારે જેવું કોણ થાય? લઈ રો.
હું તો બકાઈ બકાઈ તો પતંગ લઈ લીધી, ફિરકી લઈ લીધી છે.
અરે તાબુ ના લઈ રહ્યો બકે બકે.
આવું જ કરવાનું ના, એ તો સમય આવે એટલા.
તમે આ તમે પકડો, હું અપાવું.
આમ તો તારો તમે
હારું.
રમતાજી, તમારા છોકરાને પતંગ નહીં પડે?
હા
ના, એ એ છોકરો નોકરી જાય છે તો હોય નહીં.
ના પતંગ તો હા ઉતરે થોડીક વીક થઈ જઈ હવે.
હા,
લાવ તમારા છોકરાને પતંગ લાવ, તો લઈ
અપાવો
લાવશું લાવશું, અમે લાવશું.
લઈ જાઓ.
મહેનત કર રહ્યા ના એટલે લાવશું હો.
હારું
અપાવો.
મહેનત મારશે ને.
ચડાવો.
ઓ મકા તો થોડા.
આટલા રાખું, આટલા
અલ્યા
હા
આટલા ચડી જા.
છોકરા,
કુકો કો અત્તર અત્તર જાજીએ અમાર પમતાઈ નું પતંગ.
હા હા.
એ તો હું કાપી નાખ્યો હતો નહીં.
એ ભાઈ આવ્યું. આવું નતું કહેવાનું તમારે.
અલ્યા તારી હા હલાવ
તમે રે ને થોડા આકાશ તારો પેલી મકા તારો
અરે છોકરા, પતંગ લઈને આવશે, તૂટી ગયું છે.
છોકરો ના આવે, છોકરો ના આવે, ગમન આવી ગયો છે.
છોકરો આવો
અરે નેતા મારતો આવશે,
તો લંબાઈ ગયો જતો રે.
હાલ આવશે.
લો તો મેળો.
અપાવો. અલ્યા, મને વળી પતંગમાં કોઈ નહીં, બે વાળા પતંગ લાગે કે ટટો મળ્યો. હા, કુકો કો કરવાનો, કુકો કો અમારો પમતાઈ નો પતંગ અત્તર અધર ચડજો.
હા એ આઈ હા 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 લે કાબરે વચ્ચે વચ્ચે આવે છે.
આમાં તાબુ છે,
તમારે તાબુ એ સાચી જ છે. એટલે રમતે અરે એટલો ઈરખાળો.
હા
હા, માતાજીની શોખા હું આવતો હતો ને તે મને પાહો પડી નાખતો હતો.
હા,
એટલે આપણો એના તાબા પછી હેડો હવે
અડસેલું મેલો, અડસેલું.
મને મારવો પડશે નહીં.
તાબુ અમારું છે, પાવર કરશો નહીં.
તમે આવી ગયો, તમે રહ્યા ને બહુ નાના મોટો બોલશો ને.
ઓય
હાજ્યા કુરિયા
તમે અમારા જેવડા નહીં, અમારા જેવી ઉતાવળીઓ ઉતાવળીઓ નહીં જોઈ.
શું શું અમે બે જણા છે.
એટલે શું છે આ બધું? હા,
શું ફાન નાખો તમારું છે.
ફાડી નાખો, આ ફાડી નાખો,
લે લે લે, હા બરાબર બરાબર. લો તમે બહાર જા. આ એ બધા તોડ નાખું.
તોડી નાખો.
લે
હા, મામલો ચડે મેદાને.
લે લે લે.
કર્યું કર્યું, એના જેવું કર્યું. હું જાતો તો મારું બાઈક હમું કરાવવા અને ઓને એના જેવું કરી મેલ્યું કાબરે એમ બેને. Bye bye.
મમતા પોડી, તારા ચોથ આવી કંચા. આ તો હું તને છોડ્યો તો નહીં, તું મારા ઉપર રેતી નાખી ને આ તારા ઉપર નાચે કરી નહીં હું.
અલ્યા તારી અમને એમના વાળી કરી, પણ જો આજા બે લડી ને તો વચ્ચે મોકાનો ચોકો ઉઠાઈ જ લેવો છે. હાલ તોડી નાખું.
કાકા, મેં પતંગ ને દોડી તો મેલી, હું ન્યામાં આવી આવ્યો.
હા અલ્યા પતંગ ના દોરી તો હોય તો તાબા પર પડી, પણ હાલ દોડ પેલા જોઈ રેત લઈને આવે છે. ગરમ માહોલ થઈ ગયો. હેડો દોડો.
પકડો પકડો પકડો, મિલતા નહીં.
મમતા પોડી તું કેટલા જાય?
ઉલાડી મેલો.
કાકા, જેમ દોડો એમ તો કો.
અલ્યા તારા કશું કેવું નહીં, તું દોડ.
અલ્યા પંપે ઉભા રહો. અલ્યા
ફોન લાગતો છે થાર કરી.
આ પંપા પૂરી ઉભો રે. અલ્યા ઉભો રે, નકર મરી જાય હું.
મમતા પોડી તું કેટલા જાય? આ તારા ચેડે ચેડે છું હું.
અને હું તારા ચેડે ચેડે છું.
અલે પમતે, અલે ચમ દોડો હતો?
હા ગરમ માહોલ, ગરમ માહોલ.
શું શું? અલે છે કરો માહોલ લે. અલે આ રમતોજી ના શું છે?
કાટલા ધોડ ધોડ
અલે ચમ દોડો હો?
ઉતરેન ઉતરેન.
આગેવાન પૂર્ણ અડકાઈ થયું હે.
અલે શું આ ચમ તોડ્યા? મને તોડવા દે. શું છે બધું? ભારે
પકડ્યો પકડ્યો
કોઈ નાખશો
પકડો. કેટલી હંગરી લાતો રેતી? હા, કેટલી હંગરી?
પકડ્યો પકડ્યો.
મા કાકા મેલો.
બાય બાય. કેટલી હંગરી પાકડા? હા, કેટલી લાતો?
અલે અલે અલે
બાય બાય બાય.
પાછળ અલે એ પારો પારો પારો. અલે શું છે?
ઊભો કરો.
ભમતાજી ઉભો કરજો, ઉભો કરો.
ઉભા કાકા.
આ લ્યા, એ બેન બેન પૂછી.
હા
એ શું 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 છે? બરોબર. અલે ઉભા રહો, ઉભા એ
રેતી ઉડાડીને જતો રહ્યો, રેતી ઉડાડીને જતો રહ્યો તો
હારો આગેવાન કેવું થયું ખબર છે?
ઉભા. હા હા, શું થયું કહો?
હું હવે જાતો તો મારું કુટર લેવા અને આરા પતંગ ચડાવતા હતા, તે મને બોલાવા પતંગ ચડાવવા પતંગ ચડાવવા જો ને તે ખૂબ ભરી માટી નાખી મારા ઉપર.
હા હા હમ
ઉભા રહો.
હા, શું કારણ હતું?
એમાં એક કારણ હતું. હુમલો કરે મુએ.
તે એવો હુમલો હોય?
આ અને પતંગ ના તોડે નાખો.
મારા છોકરાના બે પતંગ તો નાખ્યા છે.
લે કડીએ જાનું છે આખો દાખો ને તું કરી સી.
અલે એ તમે બોલે
હાલ દીજી પતંગ, બે પતંગ
હાલ દે હાલ દે, ઉપડો પતંગ હાલ દે.
આ દે જા તારા પતંગ.
એ તો કાગળ ના આવે.
ફિરકી લઈ ગયો તો લાય, ફિરકી લાય.
હું શું
આ દે.
પારો પારો ઉપારો, શાંતિ રાખો ને કા બેના ફેટાયો.
તમે પતંગ માટે
હું હું એમ કહું છું, પેલા આગેવાનની વાત હોપડો.
હા તે ચમ ત માટી ચમ નાસી તમે ઓમના ઉપર?
હુમલો કરે કીધું શું વળી?
પણ એમ એ એ કેવી રીતે એ કેવો હુમલો કહેવાય?
હું પતંગ ચડાવી ગયો ને, કાળું રહ્યું ને, ના પાડતો તો કે મારા તાબા પે નહીં, મને ચારનું રીસ ચડી હતી.
હા હા હા
તમે હાજ્યા ને તમારે રીમો હાજ્યા હતા.
હા, તે
મુએ હું કહું તમે આવો ને તો બેના ઉપર હુમલો કરું એટલે એને એવું લાગે ના કે અરે મારા ઉપર આવીને મને રેતી નાખી ગયો.
તે તાબુ મારું હતું, નતું તારું તાબુ.
તે મારે લે મારે મારે
એટલે પછી તાબુ તારું હોય કે અમારું હોય એમાં તો શું ફરક પડવાનો છે?
શાંતિ રાખો.
તો
હમ
મારે લેવા ખાયા વગર મને કેમ બોલાવે? કણ
પતંગ ચલાવવા
અલે
પતંગ ચડાવવા કે માટી નાખવા ઉપર?
બધું પટી ગયું હવે. હળો હું તો જઉં.
આ તમે નાની નાની વાતમાં ચમ ઝઘડા કરો લ્યા?
આ આ રહ્યું ને ખતરનાક છે રહ્યું.
હે
સજુ સજુ પમતો પૂડી.
તમે હવે સુધરો લ્યા, નાના છોકરા નહીં. આ ઝઘડો તમારાથી જ શરૂઆત થાય છે.
હા, આ ન્યાનું હતું ને તાણી આમાં નાર્યું બહુ હેરાન કરતું ને અત્યારે હેરાન કરે છે. હવે મરવા હેડ્યું તોય.
હા હવે હવે સુધરો સુધરો હવે.
તને તો મહી નાખવાનો હું.
અરે જા હવે શમશાનમાં જઈને મારે જા.
હેડ હેડ એ છોકરા હેડ, આપણા બખાડામાં નહીં રહેવું.
હાર હાર હડો હવે, હડો હડો
આઈ ગયા જો કોઈ.
આ તમે હોમાં તકતા ને ભાજી નાખ્યો.
અરે નેકર નકર હમણાં ઉલાડી મેલ્યો હમણાં. રમતા ની જો ખબર છે હજુ
લે હડો આપણે હડો.
વાત કરી છે તે.
રમતા એટલે તમને લે કાબરે તમે ખબર નહીં પડતી લે.
હા,
એ તો હાવ છોકર બુદ્ધિમાં પેલું એ કરી, તમે એમની વાત શું કરે પેલું એ કરો છો?
આ જુઓ આગેવાન, મારી નાખ્યું માથું મારું.
હા
અને આ જુઓ.
એટલે એ વાત બરોબર હે, પણ તો એ હવે સુધરતા નહીં, હવે શું કરવાનું કોઈ?
હા, હેડતા બર્તન તમે હોટી જોડો એટલે કેવું થાય તાણી.
હા એ તો પાટું જ તોડે, પણ હવે એ બધું let go કરવાનું. એ હાવ હવે હાવ છોકર બુદ્ધિ છે.
આ તો અમે હવે હું ઝઘડો કરવાનું બંધ કરી દીધું, નકર હું એને એકી સાથે ચકલી ટોકન નાખો.
ના ના એવું ના કરાય, ખોટું વાજી જાય અલગ તો પછી પેલું એ થાય.
હોવા પાછા આ તો
લે હડો.
લ્યો
હારું હેડો હવે.
હા
હું જઉં તાન.
એ હા.
એ.